મિત્રો, પાટણ જિલ્લાના ધાયણોજ ગામમાં મારી જહુ કે જે 80 વર્ષની ડોશીના રૂપે આવે છે અને આવી અને 2 દિવસથી મરેલા પડેલા એ કૂતરાને 3 લાકડીઓ મારે છે. અને જેવી 3 લાકડીઓ મારી ત્યાં તો 2 દિવસથી મરેલું પડેલું કૂતરું ત્યાં પૂંછડી પટપટાવી અને આળસ મરડીને બેઠું થાય છે અને ત્યાંથી ચાલી નીકળે છે. તો મિત્રો, આ દરબારના ઘરે અવતાર લઈ અને મારી જહુમાએ જે ઇતિહાસ રચ્યો હતો, તો ચાલો આજે તેની સત્ય ઘટનાને વિસ્તારથી જોઈએ. મિત્રો, પાટણ જિલ્લામાં ધાયણોજ નામનું એક ગામ છે અને આ ધાયણોજના પરવાડે એક દરબારોનું ગામ હતું અને આ દરબારોના ગામમાં મારી જહુમાએ જન્મ લીધો અને દીકરીના રૂપે એક દરબારના ઘરે અવતર્યા. અને આમ કરતાં કરતાં સમય વીત્યો અને આ દીકરીનું નામ જસી રાખવામાં આવ્યું હતું. અને એવા જ સમયે ધાયણોજમાં ધૂળિયા નામનો એક ઢોલી હતો અને તેનો ઢોલ વગાડવાની તેની એવી કળા હતી કે કદાચ કોઈને નાચતા ના આવડતું હોય અને આ ધૂળિયાનો જો ઢોલ સાંભળી જાય ને તો તે માણસ ત્યાં નાચવામાં બાકી રહી જ ના જાય. આવો બધાના દિલ ખુશ કરી નાખે એવો ધૂળિયા ઢોલીનો ઢોલ અને એ વગાડતો પણ એટલો મસ્તીમાં. અને ત્યારે એક દિવસની વાત છે અને આ જસીની ઉંમર 14-15 વર્ષની છે અને નવરાત્રિના દિવસો ચાલી રહ્યા છે. અને ત્યારે આ નવરાત્રિના દિવસોમાં આ ધૂળિયો ઢોલી કે જે ધાયણોજથી ઢોલ વગાડતો વગાડતો આ દરબારોનું જે ગામ હતું ત્યાં પહોંચે છે અને એ ગામમાં પહોંચી અને તેનો ઢોલ વગાડવા લાગ્યો. ત્યારે રાત્રે 10 વાગે ઢોલ વાગ્યો. એની સાથે આ દરબારોની જેટલી પણ દીકરીઓ હતી તે બધી આ ધૂળિયા ઢોલીનો ઢોલ સાંભળી અને ત્યાં ગરબે રમવા પહોંચી જાય છે. ત્યારે આ જસી પણ આ ધૂળિયા ઢોલીનો ઢોલ સાંભળી અને એ પણ ગરબા રમવા માટે પહોંચી જાય છે. અને હવે તો ચોકની વચ્ચોવચ્ચ કે જ્યાં ગરબાની શરૂઆત થાય છે અને આમ કરતાં કરતાં રાતના 1 વાગ્યાનો સમય બન્યો. તેથી બીજી બધી દીકરીઓ તો પોતાના ઘરે ચાલી જાય છે, પરંતુ આ જસી કે જે નાચવામાં થાકતી નથી અને ધૂળિયો કે જે ઢોલ વગાડવામાં થાકતો નથી. અને આમ કરતાં કરતાં 2 વાગ્યા અને હવે તો આ બંનેની વચ્ચે હરીફાઈ જામી. નથી ધૂળિયા ઢોલીનો ઢોલ બંધ થતો કે નથી તો જસી ગરબા રમવાનું બંધ કરતા. અને આમ કરતાં કરતાં 3 વાગ્યા ત્યારે જસીના બાપુજી આવીને કહે છે કે બેટા જસી, આ તો 3 વાગ્યા, હવે તો ઘરે ચાલો. તો પણ જસી તો ગરબા રમવામાં મગ્ન થઈ ગઈ છે. આમ કરતાં કરતાં 4 વાગી ગયા ત્યારે આ જસીની મા આવીને કહે છે કે બેટા જસી, હવે તો ઘરે ચાલો, આ તો 4 વાગ્યા અને વહેલું પરોઢિયું થઈ ગયું છે, હવે કેટલું નાચવું છે? તો પણ જસી તો કોઈ વાત સાંભળતા નથી અને ગરબા રમવામાં મગ્ન છે. તેથી જસીની માએ મેણું માર્યું કે જસી, જો ઘરે ના આવવું હોય તો જાઓ ધૂળિયા ઢોલીના ઘરે અને એના ઘરે રહેજો. અને આમ જ્યારે માએ મેણું માર્યું એની સાથે જસીને મેણાનો ઘા અડી ગયો અને પછી જસી રમવાનું ચાલુ ને ચાલુ છે. અને આમ કરતાં કરતાં જ્યારે સવારના 6 વાગ્યા ત્યારે જસી કે હવે ધૂળિયો ઢોલી ઢોલ બંધ કરી અને એના ઘર તરફ ચાલી નીકળ્યો. ત્યારે જસી પણ આ ધૂળિયા ઢોલીની પાછળ પાછળ ચાલવા લાગી. ત્યારે ધૂળિયો આગળ જઈને પાછું વળીને જુએ છે તો ત્યાં જસી પાછળ પાછળ આવે છે. ત્યારે ધાયણોજ ગામના ઝાંપે જ્યારે ધૂળિયો પાછું વળીને જુએ છે તો પાછળ પાછળ જસી આવી રહી હતી. ત્યારે ધૂળિયો પૂછે છે કે જસી, તું મારી પાછળ પાછળ કેમ આવે છે? હું તો મારા ઘરે જાઉં છું. ત્યારે જસી કહે છે કે ધૂળિયા, મને મેણું વાગ્યું છે મારી માનું, અને મારી માના મેણાના કારણે હું તારી પાછળ પાછળ આવું છું. મારી માએ મને એમ કહ્યું છે કે જસી ઘરે ના આવવું હોય ને તો જાઓ ધૂળિયા ઢોલીની હારે, માટે ધૂળિયા હું એક મેણાના ખાતર તારી પાછળ પાછળ આવી રહી છું. ત્યારે ધૂળિયો હાથ જોડીને કહેવા લાગ્યો કે તમે દરબારની દીકરી છો અને હું આ ગામમાં કોઈ ઢોર મરી જાય તો તેને તાણવા આવું છું. તમારે ને મારે ઘણું છેટું છે દીકરી બા, તમે પાછા વળી જાઓ. ત્યારે જસી કહે છે કે ધૂળિયા, હું હવે પાછું તો નહીં ફરું, પણ હા, આ જે આંબલી છે ને એના નીચે હું મારું આસન વાળું છું અને આવતીકાલે તું મારું ત્યાં મંદિર બનાવ અને નાનકડી 5 ઈંટોની ડેરી બનાવી અને મારી પૂજા કરજે, હું અહીંયા બિરાજમાન છું. આમ કહીને જસી તો આ આંબલીમાં સમાઈ જાય છે. ત્યારે ધૂળિયો આ ઘટના જોઈને તેના ડોળા ફાટી જાય છે કે આ તો સાક્ષાતમાં જગદંબાનો અવતાર હતા અને એટલે જ તો મારા ઢોલ સામે તેઓ મને જીતવા નહોતા દેતા. અને આમ ધૂળિયો કે જે આ આંબલીના નીચે ત્યાં 5 ઈંટો માંડી અને માતાજીનો ધૂળનો ધડીમલો બનાવે છે અને ત્યાં માતાજીને આસન આપે છે. ત્યારે ધૂળિયો જેવો આ મંદિર બનાવીને ઘરે પહોંચ્યો ને ત્યારે ધૂળિયાના સપને માતાજી આવીને કહે છે કે ધૂળિયા, આજે તે મારા કયા પ્રમાણે તે મારો મઠ બનાવ્યો છે, પરંતુ ધૂળિયા જો સમય આવે અને જો હું એવા ચમત્કાર દેખાડું અને દુનિયાભરમાં જો ધૂળિયા ઢોલીની જહુ તરીકે જો આખા દુનિયામાં જો આ નામ સાથે ડંકો ના વગાડું ને તો દુનિયામાં મને જહુને ઓળખે કોણ? અને આમ આટલું કહીને માતાજી અંતર ધ્યાન થઈ જાય છે અને ધૂળિયો માતાજીની સેવા પૂજા કરે છે. અને આમ કરતાં કરતાં એક વર્ષનો સમય વીત્યો અને આજે મહાદેવના મંદિરની આગળ એક કૂતરું મરેલું પડ્યું છે. તેથી પૂજારી તેના બે શિષ્યોને બોલાવીને કહે છે કે જાઓ, અત્યારે જ ધૂળિયાને બોલાવી લાવો અને કહો કે આ 2 દિવસથી મરેલું કૂતરું પડ્યું છે ને એને તાણી જાય. ત્યારે આ બંને શિષ્યો કે જે ચાલતા ચાલતા ધૂળિયાના ઘર તરફ જઈ રહ્યા છે અને જઈ અને ધૂળિયાનો દ્વાર ખખડાવે છે, પરંતુ ધૂળિયો ઘરે હોય તો બહાર આવે ને, કારણ કે એ કોઈ કામ અર્થે બહાર ગામ ગયેલો છે. પરંતુ ત્યારે આ માતા જહુએ વિચાર કર્યો કે હવે મારે પરચા પૂરવાનો આ સમય આવ્યો છે અને આજે જો આજનો પરચો પૂરીને જો ધૂળિયા ઢોલીની જહુ તરીકે જો દુનિયામાં ડંકો ના વગાડું તો મારું નામ જહુ નહીં. આમ કહીને માં જહુ 80 વર્ષના ડોશી બની અને ધૂળિયા ઢોલીના ઘરમાં આવી જાય છે અને હળવેકથી દ્વાર ખોલે છે. ત્યારે બહાર બે શિષ્યો ઊભા હોય છે. તે કહે છે કે માડી, ધૂળિયો ક્યાં છે? ત્યારે આ ડોશીમાં કહે છે કે તમારે ધૂળિયાનું શું કામ છે? ત્યારે પેલા બંને શિષ્યો કહે છે કે મહાદેવના મંદિરની આગળ એક કૂતરું 2 દિવસથી મરેલું પડ્યું છે, તેને તાણી જવાનું છે, તો તમે ધૂળિયાને અત્યારે મોકલો. ત્યારે ડોશીમાં ધ્રુજતા અવાજે થાકેલા હોય છે અને કહે છે કે ધૂળિયો તો બહાર ગામ ગયેલો છે, એ 2 દિવસ પછી આવશે. ત્યારે આ શિષ્યો કહે છે કે ધૂળિયો ઘરે ના હોય તો તમે આવીને તાણી જાઓ. અને આમ જ્યારે આ ડોશીમાને આટલા શબ્દો કહ્યા ને ત્યાં તો મારી જહુથી રહેવાયું નહીં અને હાડો હાડ લાગી ગયું. અને પછી તો માતાજી કહે છે કે જાઓ, હું આવું છું. આમ કહી અને આ શિષ્યોની પાછળ પાછળ મારી 80 વર્ષની ડોશી બનેલી જહુ ત્યાં જાય છે અને હાથમાં લાકડી છે અને લાકડીના ટેકે ટેકે જઈ અને પેલા પૂજારીને કહ્યું કે પૂજારી બાપા, ક્યાં છે કૂતરું? ત્યારે પૂજારી કહે છે કે જુઓ, આ મંદિરની સામે પડ્યું, 2 દિવસથી મરેલું પડ્યું છે, સમયસર લઈ જવામાં લાગે છે કે ધૂળિયાને હવે ભાન નથી રહ્યું. ત્યાં તો માતાજી તેની પાસે પહોંચે છે અને ડોશીમાં આ કૂતરાની પાસે જઈ અને કૂતરાને 3 લાકડીઓ મારે છે. અને જેવી આ 3 લાકડીઓ મારી એની સાથે જ જે 2 દિવસથી મરેલું કૂતરું પડ્યું હતું તે આળસ મરડીને બેઠું થાય છે અને પોતાની પૂંછડી પટપટાવી અને ત્યાંથી ચાલતું થઈ ગયું. ત્યારે આ ઘટના કે જે આ પૂજારીએ પોતાની સગી આંખેથી જોઈ અને ઘટના જોઈને તે સમજી ગયો કે આ કોઈ દેવી શક્તિ છે, નહીતર આમ આવું ના થાય. અને આ પૂજારી અને આ શિષ્યો ડોશી સામું જોઈ રહ્યા છે. ત્યાં તો આ ડોશીમાં ત્યાંથી ચાલવા લાગ્યા અને ત્યાં બાજુમાં તળાવ છે અને તળાવની પેલી પાર આંબલી છે અને આંબલીના નીચે આ જહુના બેસણા છે. અને ત્યારે આ ડોશીમાં કે જે તળાવના પાણી ઉપર ચાલવા લાગ્યા અને પાણીથી એક વેત ઉપર ચાલે છે. અને આ ઘટના જોતા જ આ શિષ્યો અને પૂજારી ચોંકી ગયા કે આ તો દેવી શક્તિ છે. અને આ ડોશીમાં ચાલતા ચાલતા આંબલીના ઝાડમાં જઈને સમાઈ જાય છે. અને પછી ત્યાં આકાશવાણી થાય છે કે પૂજારી બાપા, તમે ધાયણોજ ગામમાંથી બધાને બોલાવો અને મને અહીંયાથી ગામના અંદર લઈ જાઓ અને એકવાર મને જહુને ધાયણોજ ગામમાં તો લઈ જાઓ, પછી જો જીવનભર આ ધાયણોજ ગામને એકલું પડવા દઉં તો મને જહુને ઓળખે કોણ? અને દુનિયામાં મારું નામ પાડજો ધૂળિયા ઢોલીની જહુ, કારણ કે હું ધૂળિયા ઢોલીની જહુ છું. અને આમ પછી બધા જ ગામના માણસોને પૂજારી બોલાવે છે ને અને પછી આખું ધાયણોજ ગામ ભેગું થઈ અને આ આંબલી નીચેથી એમના ગામમાં માં જહુને લઈ જાય છે ને એમનું મંદિર બંધાવે છે. અને આજે પણ માં જહુ કે જે આ ધાયણોજ ગામમાં હાજરા હજુર છે. આમ તો બીજે ઘણી બધી જગ્યાએ જહુમાના મંદિર છે, પરંતુ બધે આ જહુમા આ ધાયણોજ ગામથી ગયેલા છે, કારણ કે એમની ઉત્પત્તિ ધાયણોજ ગામથી થઈ હતી.
તો મિત્રો, આવા ઇતિહાસ છે માતા જહુના. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આવા રસપ્રદ ને નવા નવા ઇતિહાસ તમને આ ચેનલ પર નિહાળવા મળે છે. જય માતાજી.